ડભોઇ vadodara રોડ ઉપર એક રીક્ષા ચાલક ડભોઈ તરફ આવી રહ્યો હતો. અચાનક રિક્ષાની બ્રેકના લાઇનર ચોંટી જતા રીક્ષા ચાલક ભીલાપુરા નજીક રોડની બાજુમાં આવેલ ખાડામાં રિક્ષા સાથે ઉતરી ગયો હતો અને ગંભીર રીતે ઈજા પામતા સ્થાનિક રાહદારીઓ દ્વારા 108ની મદદથી રિક્ષા ચાલકને ડભોઈ હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તે હાલ સારવાર હેઠળ છે. ડભોઇ વડોદરા રોડ ઉપર એક રીક્ષા ચાલક વહેલી સવારે ડભોઈ તરફ રિક્ષા લઈ આવી રહ્યો હતો. તાલુકાના ભીલાપુર નજીક રિક્ષાની બ્રેકના લાઇનર ચોંટી જતા રિક્ષા ચાલક સ્ટેરિંગ ઉપરનું કાબુ ગુમાવી દેતા રિક્ષા રોડની બાજુમાં આવેલ ખાડામાં ઉતરી ગઈ હતી, જેમાં રિક્ષા ચાલકને મોઢાના ભાગે ઈજા થતા સ્થાનિક રાહદારીઓ દોડી આવી રિક્ષા ચાલકને 108ની મદદથી ડભોઈ હોસ્પિટલ ખાતે સારવાર માટે મોકલી આપ્યો હતો. સમગ્ર બનાવમાં મોટી કોઈ જાનહાનિ થઈ નથી.